કે જે મારા ડાયરા. ઓ તારી. એ વાળી થઈ ગયા તો પટી ગયું. મારે તો વાને ભળો રેવરાય જ નહીં પહેલી વાત તો. આ તો પૈસે કાં તો છે પેલા ભવના વેરી. તારે
પાવડો પડે હાલ દે.
પેસવા જ થઈ. એ એ ભાઈયા, આ કે યાર ભલમ બે તમે.
અલ્યા, આ તો અમે વાડમ તો આ ગયા.
અલા તમે તો પૈસા મને તો મારી નાખો તો ભેળો રાશી રાશીને તમે.
પાવડો લાય, તમારો ઘણો પાવડો લાય.
શું?
પાવડો લાય.
શું પાવડો લાય?
પાવડો, પાવડો.
અલ્યા પણ તમે તો મારા મારો થઈ જાવ હોય.
ના, ના, ખણી નાખ.
તારે ટેસી ના આવતા હે બે બે તમે.
ના, નહીં ઠેસ્યું.
એક એક સોળો ને બે બે નો મળે.
ના, ના, નહીં ઠેસ્યું.
તારે?
જો ને, અમે ખણી નાખે બધી, તું બેસ ઘડીક.
તો ખણો. તારે?
તું બેસ.
આમ તો લઈને આવે છે બધે ભેળો ભેળો મને.
તું બેસ.
શું બેસ?
તું બેસ.
લે પુરાના કાંઈ નહીં ઘટ્યા પર હોય બે બે દાબીને. તારે?
તું બેસ. આ ચા મગાઈ દે, ચા મગાઈ.
શું પૂંછડું ચા મગાવે?
ચા મગાઈ.
તારે? બેસીને આવતા રહે બે બે બસ. ચાના કોઠા કરતા મને વેમ તો પડી ગઈ.
ચા મગાય.
ગમે ઈ જોઈને મારા બેટા આરે કોમ કરે જ છે હું.
તું ચા મગાય. તું ચા મગાય.
ચા મગાવું.
બસ, ચા મગાય.
ઊભું રહેવાની આ કાંઈ નહીં, ઢેસા પર દાબીને.
તમે ઘણો પર બધું.
હમણાં બધી ખણી દે.
તારે? હું તો કરી જતો રહ્યો પણ શું અડધી પર થઈ ગઈ તો શું કરી દઉં?
અલ્યા, એક ના એક ડોકો ના રે ખણ્યા વગર.
તારે?
તું તર દે.
એટલે આ તો ઘરી આઈડિયો નાખી આ તો અડધી પોરી આવી છે કે નહીં? અડધી પોરી થઈ ગઈ છે હવે શું?
કશું નહીં થાય, તું તર દે.
તારે? તમે તો બધી મકાવાનો આમ કરો છો.
તું ખણાય, ખણાય, ખાલી ખણાય.
આ ભણાને ઠીક નહીં કર્યું કે તો ખરા. ક્યાં ભણા?
આવો મામા.
શું કરો છો?
ઘણે દાડે દર્શન દીધા, હે?
આ તો જો જાતા હું ભણાના હોલ જતા આવું.
લો, આવો, આવો.
ગુલાબ ક્યાં ગયો?
આ ગુલાબ. મોમો આયા. આ પડી ગયો, શું કરે તો?
અલ્યા, ઓછું બળી તો ગત્તું હળગતું નથી.
ક્યાં ગુલાબ શું કરે છે?
હવે બાબા, આ સોખા વઘારા તો તમાકુ ખણે છે.
હે?
ઓય, મજૂર હતો એટલે.
ઓય.
એ ગુલાબ.
બરાબર.
હવે ચાલશે? આ મોમો આયા છે તે.
ઓય, ઓય.
ભલે. ઓય, ભલે. ઓમણી દો.
ઓછું બળી ગઈ. આ તાર મોમા બૈરવણ એવું છે તાર.
ત્યાં પણ ભણાએ ગેસ લાવો કરો.
શું ગેસ લાવો? અમાર તો થા સોખા વઘારીને ખાં બે.
હે, મોમા?
હા.
પાણી પીરો, તમારે એક વાત કરવી હતી. તમે ઘણે દાડે દર્શન દીધા.
એટલે પણ આ ગીતા ભણાના હોલ જઈ આવો. ઘણા દાડા થઈ ગયા તો ગીતાના તો લાવો જાતા આવો.
એક વાત કહું?
કો.
ગુલાબ ભયો મોટો છે ને, એટલે એનું ચેક પૂછો ને કે હવે અમે તો થાકી રહ્યા હતા, રોટલા ને બધું હાશે કરવું પડે છે.
ઓય. હવે એનું હેડો ચેક જોઈશે હવે.
પણ ચાર ના કહો તમે તો જોશા, જોશા.
અને એવું ચેક હોવું જોઈએ ને.
પણ ગમે એ કોક કરો.
ગમે એ ચેક જો.
હારું, હારું, ગમે.
હો?
હા, હા, ગમે એ.
ભલે પસાવરની રી.
હારું, હારું.
અમાર તો રોટલામાં અમે ના હાલે બસ.
બસ.
હારું, હારું, ચેક જોઈશે હજી.
ના કે સોખા વઘારણ કોક દાડો તો ઓલું શું કે છે? મેગી. આ ઢોલિયો તો મેગી જ ખાય છે.
હારું, હારું, ચેક.
તો ગમે એ ચેક કોઠું કરો.
હા, ઈ ગમે ઈ કરો. હવે તમાકુ ખણવા વાળા આયા, હવે અમાર ચા ને પાણી બધું કરવું પડે.
આ લ્યો ચારના ફૂંક મારી મારીને વાસુ બળ્યો
આ તો
હોવે હોવે.
ચોખા વઘારી ના હાલ તો શું કરે કીધું.
ના ના, બરોબર છે. તાર બીજું શું કરો?
શું કરે મારા મમ્મીની?
એ રહ્યા કરી.
એમ સારું બધાય ને અમારા તેની બો કરે કર્મના કાંઠા થઈને દુઃખ છે.
હવ હવ કમ્પ્લીટ. હવે તમારે દુઃખ ભાગાડો એક દાડો ગમે તારે,
ઓય
કોમ કરો
ગમે તારે જે ગમે તે લાવો.
આવો આવો
તમે તાર રાજસ્થાનની હશે ને તોય સાલ છે અમારે ભયાને.
એમ હા,
આવો
હવ ભયાના રાજસ્થાનનું તમે તાર લાવજો થોડું.
તમે તાર ગમે. આ
રોટલા ઘણા દુવે કોણ.
બસ રોટલા અમારા
ઓય
હારું હારું.
નહીં કહેતા કે ઘરનું કમાડ ખુલ્લું રહે બસ.
હા હા.
મારા તો તાર
તમારે ગામના ઓલા આવી હતી ને એક દિન આયા હતા ને તમારે આજે ઓલા વણિયો કીરો કાકો શું આ કીરો મોમોની લે
ઓય ઓય.
ઈ બાયડિયું લાઈ આલે છે.
એ ભ્રમણ કરવી તો એ ગમે તે લાવશે.
તમે તાર પૈસા તો થાતા પણ અમાર વાણો એટલો મેળ પાડો
ઓય સારું.
ઈ કીરો મોમો ક્યાં રે અમદાવાદ?
અમદાવાદ રહે છે.
આ તો ગમે વળ પાડો કે ઓ ઈ હુના સ્વાજીની દુકાન છે પણ
એ અમદાવાદ રહે છે, એમાંથી ગમે તે ઈ લાવશે. ઓય
તો એક કામ કરવાનું તમારે ઈ મેળ પાડે બરોબર ન તમે તાર માટીની ઘડીને લાવો.
હા.
એટલે ઓય ચા
માટીની લઈને આવતી છે.
પણ તાર શું કરવાનું કોઈ કીધું ભગવાન ને કરે.
બા છે
ના ના, એ તો આપણે ગમે તે વળ પાડે.
હું તો આરે ફૂંકતો હોય ને તાર મને દયા આવે છે.
એટલે દયા આ વાસી મારે તો મોચી આબા છે મોચી આવજી રા
એ તો હવે લાવશે. હાલો તો આપણે અમદાવાદ ગમે ફોન કરો પછી
હારું લે હળો.
શેઠને ફોન કરો એટલે ગમે તે તો એના વળમાં ઘડી જશે.
હા
કીરા મોમાને કહેજો.
સારું.
હળો તાર આપણે તમાકુ હોમાં ઓટો મારવાનો.
હવે હાડો.
હોમાં
હા,
મજૂરિયાત લાયા છે આજે.
તમાકુ સારી છે.
અલા એ અલા સોખા લાયો વઘારી લો ભયા.
હે બે જણા પેલા ખણેરા હરગવા ને છે ભાળો.
વચ્ચે ગયા બે દાણા એવું એમ હારું ઢોલિયા
એ ભાળો ઊંચા ભાળો લોબત થઈ
હા
શું કરે અહીંયા?
મહેમાન
ઈ તો બરોબર છે પણ તમારું નામ લાલજી છે?
હા
ઓય માનું લાલજી.
આ એક આમ ઊંધી થઈને પડી ને મારું બધું બોલી જ મેં રેડી કરી હતી ને આ બધું કેમ આમ છે?
મારા બે જણા ફૂલ થઈ ગયા છે, બે ભાઈઓ ભાળો બે ફૂલ થઈ ગયા છે મારા.
હે અલા પણ આમ ના ચાલે.
પણ આ ગુલાબ પૈસા આલ્યા હોય આલા પૈસા
અલ્યા 100 રૂપિયા લઈ ગયા તા.
એટલે આ ગુલાબ હું તમને વારે વારે કહું કે મારા વગર તમારે કશું કરવું નહીં.
તારે એટલે મારે તો મર થઈ જાય રહ્યો આખો દાડો.
આવા ત્યાંથી લાવો મને હવે મહેમાન આવ્યા ને સાવ કરે એવું કર્યું.
તારે હું ચાર નો ખાણો છું. એ બે બે દાંત વાલ્યા છે બે બે. આ તમાકુ કેટલી કાપી નાખી ભાળો. એ મેં નહીં કાપી હો.
પણ તમારે તો અમને વાત કરવી હતી કે મેં પીવી છે.
આ તમાકુ મેં નહીં ભાજી, મેં કાપી અને ઈ જ કાપી છે પાછું. આ બાબા કંટાળો બાકી તારે
આ પણ ભયાને ખબર પડતી છે આને.
અલ્યા શું કરો છો ઓય? અલ્યા તમાકુ નમાકુ ભાજી પડ્યા છે હોય તો હો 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 પી ગયા થી ફૂલ. આ તો 100 રૂપિયા લઈ જાય બીડીયું લાબા.
તો બધે આમ જ કરે છે યાર બે દાણા.
અલ્યા શું આવું કરે? પગા ઢોલિયા ઊભો કરી મને તો બહાર છે
લા ઊભા થઈ શેઠ આયા. ઓય ઊભું થઈ, ઊભા થો,
બૂંક જઈ રહ્યા છે શું ઊભા થાય?
એ આ બોટલ ભરેલી તમે જોવો તો ખરા લ્યા.
ઊભો થો, લા ઊભું થાકી, લા ઊભું થાકી લ્યા.
અરે અરે કેવા કટોય છે.
એ ઊભો થો,
શું એ ભલાઈ. આ તમને મેં આ પીવા તમાકુ ખણવા આલી છે પી પી.
ઈ તો ઘરે હતો, હારું હારું તું મારતો.
એટલે ભોણા તને આવા તાર મજૂર આવા જ છે બધા.
તમાકુ બધી ખણાઈ ગઈ.
તારે
અરે અરે અરે, એ એટલે આવા ક્યાંથી માણસો લાયા?
બધી બધી ખણી નાખી ખણી.
ભયા, હું રેડી લાયો તો પણ તમારા બે દોડા નહીં પૈસા ચાલવાના હતા પેલા.
કશું એક રૂપિયો નતો.
અલ્યા કે બીડીઓ કે લાવી છે?
એ બીડીયાના મોહલ બંધ નાખો.
મને શું ખબર?
તારે
બધું ખણી નાખ્યું બધું.
એ
પી રહ્યા છે.
લ્યા નાશિયાલ નાશિયાલ.
લાલિયા.
લાલિયા, એ લાલિયા,
એ
હળો.
હોભળો હોભળો.
પૈસો નહીં આલો હો.
બાચી રે થોડું બાકી છે.
ના મળે.
હું છોડું ને તો તમાકુ ખણવાની છોડી મેલું, બાકી દારૂ તો આજે ના છૂટે ને કાલે ના છૂટે.
ઓ બલ્યા, ઓમ નો ઓમ જ પૂરા
તમે આવ ના ખણતા રહેશો.
પૂરા ઓમના પૂરા થઈ ગયા.
આ જે રાત આવશો અહીંયા આવો જ ખેલ.
પૂરા થઈ ગયા.
બધું ખણી નાખ્યું.
બધું ખણાઈ ગયું, બધું.
ક્યાં ખણાઈ ગયો?
તું પોસડો ખાણી ક્યાં ખાણી છે?
અલ્યા આયા આયા
ખણી નાખ્યું.
બધું ખણાઈ ગયું.
તમાકુ, એ તમાકુ ભાજી ગયા છે.
કોણે ખૂબ તમાકુ ભાજી નાખી.
અલ્યા બાહે ચો, બાહે ચો, ખસ ખસ.
હા.
એ આ બધું ખણ્યું છે.
એ
આ તમાકુ.
ઉભા થો, ઉભા થો.
ઉભો થા, ઉભો
એ
એ ભલા, એ અલ્યા ભલા,
થા.
અલ્યા એ અલ્યા એક તમાકુનો ડોકો 5000 નો છે.
એ આ એના તમે જોવો, એના આ પગે કોમ નહીં કરતા.
એ તો અમે ગણી ગણી નાખી દઈએ છે પૈસા તો.
5000 નો ડોકો છે એક.
5000 નો હોય તો અમે ગણી ગણી નાખી દઈએ.
લે બહાર છે મને તો ગતું ગમતા નહીં.
શું ગણો અલ્યા?
નહીં નહીં નહીં.
અને આ કોણ છે?
ખણ્યું ખણ્યું એ ભોણા, આવા
આ મહેમાન આયા છે.
એમ
આવા મજૂર ના લવરાય મારે.
એ મહેમાન,
અલ્યા ઢોલિયો લાયો મોમા, ઢોલિયો.
બાહે સચો દારૂ.
આવો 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 મહેમાન, આવો આવો આવો
આ મહેમાન તમને રોમ રોમ કરવા.
એટલે આ શું રોમ રોમ કરે બાહેર, મને માથે માર
આવો આવો આવો.
અલ્યા હેડ હેડ, મારે મોમો છે, હેડ તું.
ચડાશે. મને માથે ચડાય.